તાર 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 મારી પેઢી રે તાર. અનવા વાળ ગોંડી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ તું નહીં વાળે તો બીજું કોણ વાળશે?
પંચવાળો સભાવાળો મજા.
બાપો.
આ વેળાએ હું સધી પંચાલની ખમાર મજા કહેતી હશું ભાઈ.
બાપો બાપો.
ઠાકોરો દરબારો રાજા હતા રાજા કરી ના ફેરવું તો મારું નામ સધી માતા ના કહેવા જાય.
જો. મા મારો ભુવો નો છે, પણ તને બહુ મોના છે માં. એ મારા પંચાલની સધી તમે મરિયાનો મોરા છે. આવો આવો મારા, અરે અરે પોણસો પાટણમાં એને મરિયાનો મોરા છે. આવજે આવજે.
ભાઈ ગુરુ મજા ભાઈ.
એ સંધના શિળ્યા દેવી પાટણ આયા, સંધના શિળ્યા સધી પાટણ આયા, પાટણ પીરોનો વાહો વાહો રે માં. એ કેરી ઓઢીને દેવી કસુંબલ સાડી, કેરી ઓઢીને માં કસુંબલ સાડી, મોઈસે ભમરિયાળી ભાટો ભાટો રે માં. જબરી વેળા યાદ મારી લાઈ, પોતાની વેલ્યો બનાઈ, પટોણી ભાત રે મેલાઈ મેલાઈ, પટોણી ભાત રે મેલાઈ.
જબરી વેળા શરવણની લાઈ, પોતાની મેં બનાઈ. ચાકડે મોર ચિતરાયા ચિતરાયા માં, ચાકડે મોર ચિતરાયા. તારા દ્વારે ભરેલું ફેલના ડગલું, હળવું નોખ્યું મેં સદા કર્યું તે હળવું.
ઓ બાપુ મળી. હા, માં જગત મોને ના મોને માં તને મોનવાની, જગત પૂજે ના પૂજે મારે તને પૂજવાની. માં દુનિયા મારે તને મેણો નો મને માન ચામુંડ હતો મારે તારો રે વિશ્વાસ. મારા ઓખનાયો ઉલુંગવા જોગણી આઈ.
મારી દલપત વિનુની ભાઈબંધીના લેરા દેરા. એ મારા કાળી રાતના ટોકા મારી ચામુંડ આવો. મારા પેઢીના પ્રધોન આવો.
એ મારી જગરું સાવણિયાના વણતાર્યો દેવી આવો. માં તમે પાટણમાં પ્યારો પ્યાર તંબુ જોડ્યા. એ મારો રખલીના વેપાર આવો.
એક માતા
ઓ મારા ભરતભાઈ ભુવાજીના પાઘડીના પરધોન આવો. મારા ડાબાજીના ધબકારા આવો, આવો આવો આવો, મારા જણા જણા વેરા આવો. બાપુ.
મડી અન મારી મેલડી મન પારકા ગોમના સીમાડે રે જઈ મન શેતરતી નહીં મારી મેલડી. અન મેલડી મેલડી તું મન શેતરે તો તને દુનિયામાં કોઈ ઓળખશે નહીં મારી મેલડી. અન મેલડી મેલડી મન ઊંડા ગો તારી વરત વાઢતી નહીં મારી મેલડી. હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે, મેલડી વિનાનો મારો હિરિયો રે રોવે.
હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે, હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે. મારી.
હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે, હિરિયો રોવે રે ભેળી લાસુડી રોવે, મેલડી વિનાનો મારો હિરિયો રે રોવે.
મેલડી વિનાનો મારો હિરિયો રે રોવે.
હે ધાર્યો રોવે ને ભેળી ધારુડી રોવે, ધાર્યો રોવે ને ભેળી ધારુડી રોવે, મેલડી વિનાનો મારો હિયો રે રોવે. એ મેલડી વિનાનો પેલો હિયો રે રોવે.
બાપુ.
શાંતુભા બેહો.
હે જિંદગી જાતી તી પરોણે ઉજળા શિગુના વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા ચામુંડના વરોણે, કોણ પેસોતી હેરળીઓ મણારે.
જગત આખું જોણે મારી વેળા વાળી કોણે, જગત આખું જોણે મારી વેળા વાળી કોણે, અમે ચામુંડથી રળિયા.
કોણ પેસોતી રળિયા મણારે. બાપુ.
બાપુ.
મન મદારાનો મનમાં મોતીડા ભરવાયા, દિલના ખૂણે ખૂણે ચામુંડ દીવાર પ્રગટાયા. અલ્યા મનમાં તારા નોમના માં મોતીડા પરવાયા, દિલના ખૂણે ખૂણે ચામુંડ દીવાને પ્રગટાયા. આ તો જગત આખું જોણે મળી આઈ ખરા ટોણે, આ તો જગત આખું જોણે ચામુંડ આઈ ખરા ટોણે, કોણ પેસોતી એ રળિયો મણા. આ મારું જાળિયા. હા.
એ આર્યન.
દરેકની જય બોલું. બેસા એ એ મડી એ હિતુ બનાની કરહાળમો મારું જાળિયા જેવું ગોમ, કોઈ ધર્મનું ભણતર ભણાવે ચામુંડ માનારો. આ જીવ તલવલ થાય તો હુંદી ચામુંડને ના ભાળું, જગત પાડવા મથીરી તું આ ભલે આડાડું. જીવ તલવલ થાય જો હુંદી ચામુંડને ના ભાળું, જગત પાડવા મથીરી તું આ ભલે આડાડું. તારા નો મલાનો સો ગુણ નો મલે તજ કોમ પાતે, નો મલાનો સો ગુણ નો મલે તજ કોમ પાતે. મારી ના ભીની તારો નેડો વળી વળી ચામુંડ હો તાકે.
આ તાકે.
એ મારી ના ભીની તારો નેડો વળી વળી તારા હો તાકે.
બાપુ
રમેલ કરવા વાળા પેલા રામ રામ, અને એને હારે હારું અને કોનાથી પૂરું મારી માં ચામુંડ ચામુંડ ઘડી રહી પાર કરાવશે. અને ભુવાને મજા, ભૂતાને મજા, ભુવાજી તમારે મજા.
બાપુ
પણ એ બધા ભુવા ચાજીને રહેજો ના કે વિશ્વ અને આજે વાટના જોતા, કાલે વાટના જોતા.
બાપુ. હા, પહેલી વાર રવિવાર ભરવા જો તો કોકને હારે ભાડાના પૈસામાં.
નતા મારી પાસે. એ પહેલી વાર રવિવાર ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. આજે તારા પ્રતાપે લીલી વાડી ધૂમ ચાલે મારું ધંધા પોણી. તારા પ્રતાપે લીલી વાડી ધૂમ ચાલે મારું ધંધા પોણી. આ તો રે હંગાત રે મારી સિકોતરમાં.
કોઈ વાતાવરણ નહીં તારી તારે મજા છોડી છોકરાના વિવાહ કરવા હોય ને તો કેટલું ભેળું કરવું પડે. પણ આરી ધનની દશા છે, વાપરેલું કોઈ દાડો જે ફળ થવાનું નહીં. આજે ના થાય, કાલે ના થાય, સમાજમાં બધાની લાજ રાખશે.
બનાજી તમે આજે દોડી દોડીના બધું ભેગું કર્યું છે, પણ આ ફૂલડોની કાલે હવારા સુગંધ ઉડી જાશે લ્યા. માં કાલ હવારા સૂર્ય નારાયણના તેજના જ્વાળા તેજ ફૂલ ચડી જાશે તારા. એ વિક્રમ ભૈયા દેવાના શરણ.